All India Society for Electronics and Computer Technology અને શીતલ એકેડેમીના સંયુક્ત ઉપક્રમે AI જાગૃતિ અંગેનો સેમિનાર યોજાયો. All India Society for Electronics and Computer Technology અને શીતલ એકેડેમીના સંયુક્ત ઉપક્રમે AI જાગૃતિના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં રિજિયનલ મેનેજર ભુવનેશ્વર ત્રિવેદી, પ્રોજેક્ટ એક્ઝિક્યુટિવ અભિષેક મિશ્રા અને દીપક શર્મા ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને નિષ્ણાતો દ્વારા એઆઈનું મહત્વ, કૌશલ્ય વિકાસની ભૂમિકા અને કેરિયરની તક અંગેનો વિશેષ માર્ગદર્શન આપ્યું હતું.
I don't know कि इसमें क्या हो सकता है, तो वो क्या सेफ है?
देखो, सेफ तो इंसान भी नहीं है, है क्या?
એકચ્યુઅલી તમારો પ્રશ્ન
ये जेन्युइन है, ये जेन्युइन है, ठीक है।
આપણું જેટલું કામ હોય ને, જે પણ ઇન્ફોર્મેશન લેવાનું, એટલું જ આપણે સર્ચ કરવાનું. ફોટો ને બધા અપલોડ કરે છે ને એની મિસયુઝ થાય છે. એ આ કન્ટ્રીમાં નથી, બીજી કન્ટ્રીઓમાં એ મિસયુઝ થાય છે. એ ફોટા અલગ તરીકેથી ત્યાં યુઝ થાય છે અને ત્યાં મિસયુઝ થાય છે, જેને આપણને ખબર બી નથી હોતી. તો બેટર છે કે આપણા ફોટા કે ફોટો બેકગ્રાઉન્ડ અમુક ચેન્જ કરવા માટે પોતાનો ફોટો ત્યાં અપલોડ કરે છે, એ બધું એવોઇડ જ કરવાનું. ખાસ કરીને ગર્લ્સ માટે કે એ બધી વસ્તુ તો પૂરી 100% એવોઇડ કરવાની, કારણ એ બધા મિસયુઝ થાય જ છે.
क्योंकि देखिए, जहाँ टेक्नोलॉजी आती है वहाँ पर निगेटिवनेस भी होता है। आप गूगल में सर्च आउट कर सकते हैं और हम ये जो कोर्स आपको देंगे, आप मैडम से कांटेक्ट कर सकते हैं, ठीक है। उसमें आप क्या सिंपल लॉगिन करना है या फिर
लॉगिन ही करना रहता है आपका बेसिक
આપણા બધાને લિંક આપવામાં આવશે, જે શીતલ એકેડેમીમાં આપવાના આવે છે. પછી એ એમના સ્ટુડન્ટ્સને શેર કરી શકે છે. એ શેર કરશે એટલે પોતાનું નામ અને મોબાઈલ નંબર અને ઓટીપી આવશે, એનાથી લોગિન થશે. લોગિન થશે એટલે પહેલું મોડ્યુલ એનું ઓપન થશે. ફર્સ્ટ મોડ્યુલ ક્લિયર કરશો, એની એક્ઝામ આપશો એટલે તમે સેકન્ડ મોડ્યુલમાં આવશો. જ્યાં સુધી ફર્સ્ટ મોડ્યુલ ક્લિયર નહીં કરો ત્યાં સેકન્ડ આમ તમે આવી ના શકો. જે આ જે આઠ સેશન છે આપણે, એ આઠે આઠ સેશન આપણે ક્લિયર કરીને સર્ટિફિકેટ મેળવી શકીએ. આનાથી બેનિફિટ શું થશે કે હાલ બી તમે જે ચેટ જીપીટી ઘણું બધું યુઝ કરતા હશો, તો એક આ જે આઠ જે મોડ્યુલ છે એ કોર્સ કરીને તમે એડવાન્સમાં જે બી તમે પ્રોજેક્ટ બનાવતા હો, જે બી કરતા હોય, એ પ્રોમ્પ્ટ તમે એડવાન્સમાં આપશો તો જવાબ પણ તમને એનો એડવાન્સ મળશે. તો આ પ્રોપર રીતે આપણે કઈ રીતે પ્રોમ્પ્ટ કોઈ સર્ચ કરવું હોય તો એ બધી વસ્તુ આપણે અહીંયાથી શીખી શકીએ એડવાન્સ લેવલમાં. આ જે બી આપણે સર્ચ કરતા હશું, આપણે જે બી આવે આપણે તરત ટાઈપ કરીને આપણે સર્ચ કરીએ છીએ અને આન્સર આપણને મળે બી છે. પણ આ જે આપણા આઠ મોડ્યુલ છે એ શીખીને આપણે એડવાન્સ આપણે જવાબ એનો મેળવી શકીશું. અને બધા જ પ્રોગ્રામ ફ્રી છે. જે આઠ મોડ્યુલ છે એ બધા ફ્રી ઓફ કોસ્ટમાં છે, જે આપણે.